ને આજે આપણા રાજ્ય સરકારશ્રીના હુમથી હું સુરત પોલીસ કમિશનર તરીકે મારી બદલી થઈ એના હું અત્યારે ચાર્જ સંભાળી રહ્યો છું અને જો પ્રાથમિક જો સુરત પોલીસ કમિશનર તરીકે જો અમારી મુખ્ય જો ફરજ છે કે આપણે શહેરને સુખ શાંતિ રહે એના માટે તમામ પ્રયાસો જો પૂરી સુરત ટીમ છે અમારી કોન્સ્ટેબલથી માંડી અને પોલીસ કમિશનર સુધી તક આ આપણા ખડે પગે રહીને મહેનત જો કરતી આવી છે આ કરતી રહેશે જોઈએ અને અમે બધાને એશ્યોર કરીએ છીએ કે ખૂબ સરસ રીતે જો એક ટીમવર્ક સાથે જોઈએ આપણી સુરતની પ્રજાને સેવા માટે કોઈ પણ કસર અમે લોકો બાકી રાખી નહીં જોઈએ અને સાથોસાથ જો ક્રાઇમના વાત કરીએ તો આપણા લગભગ જોએ સુરત એક એવા શહેર છે જો પૂરા વિશ્વ સૌથી ઝડપથી વિકસિત થઈ રહ્યા છે એવા શહેરમાં એના ગણતરી થાય છે ત્યારે આખા લગભગ જો પૂરે દેશભરના લોકો અહીંયા રહેતા હોય છે કામ ધંધા બિઝનેસના કામે લોકો આવતા જતા રહે છે ત્યારે આપણા માટે બી ઘણા બધા ચેલેન્જેસ હોય છે તો આ ચેલેન્જેસના પૂર્ણ સુરત પોલીસ સરદમ કરતા આવી છે જોઈએ અને આ દિશામાં આગળ પણ અમે લોકો કામ કરતા રહીશ બીજા જો શહેરીકરણ થાય છે જે શહેરમાં એટલા પ્રોગ્રેસ થાય છે થોડા ટ્રાફિકની સમસ્યાઓ બી સ્વાભાવિક છે રહે છે જોઈએ અને ઘણા બધી જગ્યાઓ એવું પડે છે કે સુરત સિટીમાં મેટ્રો અને બીજા કામો થઈ રહ્યા છે એના માટે બી તો ટ્રાફિકને જ્યાં જ્યાં પ્રોબ્લેમ થાય છે એના બી ટોપ પ્રિયોરિટી રાખીને જો ટ્રાફિકના સમસ્યાનો બી અમે લોકો ઉકેલ લઈ આવવાના પૂરેપૂરો પ્રયાસ કરતા રહીશ અને સાથોસાથ એક એવા અભિગમ સાથે કામ અમે કરવા માગીએ છીએ કે જેમાં અમારી જો પ્રજા છે જે પ્રજાજનના માટે જો પોલીસ સ્ટેશનો છે અલગ અલગ વિસ્તારોમાં તો એના કામ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી થાય ન કે એના સીપી ઓફિસ તક આવવા પડે યા સિનિયર અધિકારી તક જવા પડે તો એક એવા માટે બી અમે લોકો પૂરી મહેનત કરીશ કે તમામ અમારી જો ફરિયાદીઓ છે એના કામ આપણે જે તે એના વિસ્તારના પોલીસ સ્ટેશનમાંથી થઈ જાય એવા પણ અમે પૂરા પ્રયાસ જો કરીશ અને આ બધા પ્રયાસોમાં આ બધાના અમારા મીડિયાના મિત્રોના ખૂબ જ એક સહકારની જરૂરત રહે છે અને ઉમીદ પણ રાખીએ છીએ કે આપને બી જે રીતે સહકાર ડિપાર્ટમેન્ટમાં મળતા આવ્યા છે આ રીતે રહેશે અને સાથોસાથ આપણા પ્રજાજન જેના સહકાર વિના અમે લોકો જ કરી શકીશ નહીં તો એવા અમે સુરત શહેરના નાગરિકોને બી અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ બી પોલીસને જો સહકાર કરતા હે જો આજ રીતે સહકાર આપતા રહો જેથી આવનાર દિવસોમાં આપણા સુરતને સેફ અને સુરક્ષિત રાખી શકીએ